ગર્ભમાં અત્યારે જો જે આ વાદળા દેખાય છે, આ બધા શિયાળામાં દેખાતા હોય એટલે એની નોંધ કરવાની.
હમ
હું બસો ને પચીસ દિવસની નોંધ કરું છું, બાકી કોઈ એકસો પંચાણું દિવસ લે પછી ઘણા નક્ષત્ર.
હમ નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આવી ગયો છું જુનાગઢ જિલ્લાના આનંદપુર ગામે, કે જ્યાં એક આગાહીકારને મળવા માટે આવેલો છું કે જે છેલ્લા ચોવીસ વર્ષથી આગાહી કરે છે. બદલી વાક્યના આધારે, પશુ પશુ પક્ષીના અવાજને આધારે અને આકાશી કસના આધારે એ આગાહી કરે છે. છેલ્લા ચોવીસ વર્ષથી એ રિપોર્ટ, વરસાદ આવે ચોમાસું બેસે એ પહેલા એનો આખો ચોમાસાનો રિપોર્ટ આપી દે છે. તો ચાલો તમને હું એમની મુલાકાત કરાવું, ચાલો મારી સાથે. રામ રામ ગોપાલભાઈ. રામ રામ. પહેલા તો ફરીથી એકવાર પરિચય આપી દો તમારો થોડો.
મારું નામ ગોપાલભાઈ ચોવટીયા, ગામ આણંદપુર, જિલ્લો તાલુકો જુનાગઢ.
બરોબર. હવે પહેલા એ જણાવો કે આપણે તમે કેટલા વર્ષથી અને શેના આધારે આગાહી કરો છો?
હું બે હજાર એકથી મેં શરૂઆત કરેલી છે. આજે મારો ચોવીસમું વર્ષ છે.
હમ
અને અવકાશી કસ, પશુ પક્ષીના લક્ષણો, પછી આપણે જે વનસ્પતિના લક્ષણો હોય, આંબાના મોર છે, કેસુડા છે, લીંબોડી કેવી આવે છે, એ બધાના આધારે અનુમાન કરી અને હું આજે ચોવીસમું વર્ષ છે મારું છે આગાહી કરવાનું.
હમ હમ બરોબર. એટલે એના આધારે તમે આગાહી કરો છો. અને બીજું કે જે જોઈએ આપણે ખાસ કરીને જે વર્ષા રાણીનો જે છોડ આવે છે, તો એ કેવા સંકેત આપતો હોય છે જ્યારે વરસાદની શરૂઆત થવાની હોય છે ત્યારે?
વરસાદની શરૂઆત થવાની હોય ને ત્યારે તો બહુ એનું રિઝલ્ટ નથી મળતું, પણ જ્યારે ચોમાસામાં એક વખત ભેજ આવી જાય અને ત્યાર પછી જે વર્ષારાણીનો છોડ છે ને આખો સુષુપ્ત અવસ્થામાં પડ્યો હોય, લીલી સળી જ હોય એમાં, પણ વરસાદ નજીક આવે એની અંદર ફૂલ ઉગડે એટલે એમાં સમજી જવાનું કે હવે બે ચાર દીમાં અને સારામાં સારો વરસાદ થાય.
હમ બરોબર. હમ
એવી મારી આગળ બે હજાર ને સત્તર અઢારથી નોંધ કરેલી છે બધી કે આ તારીખના વર્ષારાણીનું ફૂલ ખુલ્યું તો આ બીજે કે ત્રીજે દિવસેથી આટલો આટલો અઠવાડિયા સુધી વરસાદ પડેલો એવી નોંધ કરેલી છે બધી મારી આગળ.
હમ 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 વાત કરીએ તો દર વર્ષની જેમ આપણો આ વર્ષ છે એ આ વર્ષ કેવું રહેશે વરસાદ માટેનું?
આ વર્ષે એકંદરે ખેડૂતો માટે સારું જ છે.
હમ
ચાલીસથી પિસ્તાલીસ એવરેજ વરસાદની અંદાજ કરેલો છે.
હમ
પણ આ બધું કુદરતના હાથમાં છે. ઘણી વખત એવું છે કસ બંધાયેલા હોય છતાંય વરસાદ નથી થતો, અને ઘણી વખત કસ ન હોય એ દિવસોમાં વરસાદ થાય, એમાં પાછા ગ્રહના પરિબળો કામ કરતા હોય છે.
હમ હમ બરોબર.
અને ઘણી વખત એવું બને છે કે આપણે અઠવાડિયાનો વરસાદનો રાઉન્ડ લખેલો હોય કે ભાઈ આ આઠ દિવસના ગર્ભ છે, એમાં પહેલાં બે ત્રણ દી જોરદાર વરસાદ પડી જાય, એકથી પાંચથી છ થી સાત ઇંચ દસ ઇંચ પડી જાય, જળોનાર કરે, તો પછી પાછલા દિવસોમાં ઘણી વખત નથી બનતો, એવું બનેલું છે.
હમ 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 બરોબર. કરીએ વાવણીની, તો વાવણીનો જે સમય છે એ આ વર્ષે ક્યાં કઈ તારીખની અંદર વાવણી થશે?
વાવણીની અંદર એવું છે, પંદર જૂનથી અઢાર કે ઓગણીસ જૂન છે એ દરમિયાન પહેલો રાઉન્ડ આવશે, અને ત્યાર પછીનો બીજો રાઉન્ડ છે એ ત્રેવીસ જૂન, બાવીસ ત્રેવીસ જૂન પછીથી એટલે આદ્રા નક્ષત્ર બેસતા સર્વત્ર વાવણી થઈ જાય એવું અનુમાન કરેલું છે.
હમ હમ બરોબર. આદ્રા નક્ષત્ર બેસતાની મતલબ સાથે સર્વત્ર વાવણી છે એ થઈ જાય છે, એટલે કે
મૃગશર નક્ષત્રનું એવું છે, એ છે ને થાય તો તોફાની વાવણી થાય, પણ સર્વત્ર આખા સૌરાષ્ટ્રમાં થાય એવું એનું ચોક્કસ ન હોય.
બરોબર
અમુક વિસ્તારોમાં થાય, અમુક વિસ્તાર રહી જાય.
બરોબર. ને બીજું આપણે વાત કરીએ કે શરૂઆતમાં એટલે કે જુલાઈ મહિનાની અંદર જે વરસાદ છે એ જુલાઈ મહિનાનો વરસાદ છે એ કેવો રહેશે? એટલે કે બીજો રાઉન્ડ આપણે જૂન મહિનામાં જ્યારે વાવણી થઈ જાય પછીનો જે બીજો રાઉન્ડ આવે એટલે કે જુલાઈ મહિનાનો, તો એ વરસાદ આ વર્ષે કેવો રહેશે?
હા, જુલાઈ મહિનો એકંદરે આ વર્ષે સારો જ છે, ભરચક છે આખે આખો જુલાઈ મહિનો.
હમ
એમાં બે વખત અતિવૃષ્ટિ થાય એવું છે, સાતથી પંદરમાં અને ઓગણીસથી પચીસમાં અતિવૃષ્ટિ કે અમુક ધારાબારો વરસાદ પડી જાય. જેમ મેં આમ કેમ હમણાં કીધું, પાંચ ઇંચ, સાત ઇંચ, એકથી દસ ઇંચ એ પહોંચી જાય, પંદર ઇંચ એ પહોંચી જાય અમુક વિસ્તારોમાં.
હમ હમ
એટલે જળ વનારતના એ જુલાઈ મહિનામાં બે વખત યોગ છે
બરોબર. એટલે જુલાઈ મહિનાની અંદર ટૂંકમાં વરસાદ છે અતિવૃષ્ટિ રહેશે.
અતિવૃષ્ટિ જેને કે આપણે કહીએ.
અને ઓગસ્ટ મહિનાની આપણે વાત કરીએ તો ખાસ કરીને જે મગફળીના વાવેતર વિસ્તારમાં વધારે છે, તો એ સમયગાળા દરમિયાન પાણીની ખેંચ હોય છે ઓગસ્ટ મહિનામાં, તો એ ઓગસ્ટ મહિનો કેવો રહેશે આ વર્ષે?
હા હા, ઓગસ્ટ મહિનામાં એકંદરે આ વખતે આશ્લેષા નક્ષત્ર નબળું બતાવે છે, બાકીના દિવસોમાં સારું છે. જેની તારીખો આવે છે બે થી પંદરની આજુબાજુ આવે છે, પણ આશ્લેષા નક્ષત્ર એક જ એવું છે, એની અંદર ચારથી પાંચ દીના કસ બંધાયેલા છે, એટલે એ શંકાસ્પદ છે. બબે દીના કસ બંધાયેલા છે એટલે એનો ભરોસો ન થાય. તો પછી તો કુદરતને દેવું હોય તો ગમે ત્યાંથી આપે. ગઈ સાલ અમે ઓગસ્ટમાં આખા ઓગસ્ટમાં ગેપ લખેલા હતા, છૂટા છવાયા હતા, આખા ઓગસ્ટમાં વરસાદ પડેલો જ નથી.
હમ બરોબર.
ગઈ સાલના જે સંપુટ છે કૃષિ યુનિવર્સિટીમાં, એની અંદર કોઈને જોવું હોય તો જોઈ શકે છે.
હમ
અમે તો ચોખ્ખો જ ગેપ લખેલો જ હતો, ઓગસ્ટ મહિનામાં વરસાદની ખેંચ રહે એટલે, અને હચોળો થયો જ નહીં.
બરોબર.
જે અમારે અનુમાન કરેલા અમુક દિવસો હતા એમાં અમને શંકા હતી, એટલે જ ઓગસ્ટ મહિનો ખેતનો બતાવ્યો હતો, તો ખરેખર એ સાબિત થઈ ગયું કે થયો જ નહીં હચોળો.
હમ બરોબર. અને સપ્ટેમ્બર મહિનામાં વરસાદ આ વર્ષે રહેશે કે એન્ડમાં, એટલે કે વાત કરીએ નવરાત્રી?
આ વખતે સપ્ટેમ્બરમાં રહેશે અને નવરાત્રિ કદાચ ત્રણ ઓક્ટોબરથી એવી આજુબાજુ બેસે છે, એટલે નવરાત્રિમાં વરસાદનો યોગ રહે.
હમ
વીસ ઓક્ટોબર સુધી વરસાદની સંભાવના છે. ચિત્રા નક્ષત્રમાં ગઈ સાલે વરસ્યો હતો અને આ વર્ષે વરસવાનો છે. તો ચિત્રા નક્ષત્ર વરસે તો અમારું ધ્યાન એવું મનસુખભાઈ સુવાગ્યાએ દોરેલું બે વર્ષ પહેલાં કે ભાઈ ચિત્રા નક્ષત્રમાં વરસાદ થયો હોય તો એની પાણીની અસર શું થાય, તો એ અમને મગજમાં નહોતું.
હમ હમ
એણે ધ્યાન દોર્યું કે ભાઈ મને એક વડીલોએ કીધેલું છે, માલધારી સમાજના બાપાએ, કે ચિત્રા નક્ષત્ર વરસે એટલે નદી નાળામાં બધેમાં પાણીની ઘટ આવી જાય, કે જે હાથિયા નક્ષત્રમાં જે નદીની સપાટી ચાલતી હોય, ચિત્રા નક્ષત્રનું પૂર નીકળ્યા પછી એ સપાટીમાં ઘટાડો થાય અને ત્યાર પછી ઉનાળામાં પાણીની ખેંચ થાય.
હમ
અને ખેડૂત મિત્રોને મારે એક વસ્તુ એ જાણવા દેવાની કે હું તો આ કહું છું, મારું બીજાએ ધ્યાન દોર્યું, હું તમારું ધ્યાન દોરું છું, તમે આવતે વર્ષે ધ્યાનમાં રાખો કે ચિત્રા નક્ષત્ર વર્ષા પછી શેઢાપાડાની વનસ્પતિ, તમારો ઊભો પાક એ બધો દાજી જાય, એટલે તમારે સમજવાનું કે આ ઝેરી જ પાણી છે.
હમ બરોબર, ચિત્ર નક્ષત્રનું જે પાણી હોય છે.
હા, એમાં શું છે, જે વીછી છે ને એ સુસુપ્ત અવસ્થામાં જમીનમાં પડ્યો હતો, ચિત્રા નક્ષત્ર વર્ષે ત્યારે જ કેમ પાથરા હેઠે આવે છે?
હમ હમ બરાબર.
વીછી છે, સાપ છે, ઝેરી જનાવર છે, હાથિયામાં ગમે એટલો વરસાદ થાય છતાં એ બહાર નથી નીકળતા.
હમ
પાછળ સ્વાતિ નક્ષત્રમાં ગમે એટલો થાય એમાં બહાર નથી નીકળતા, તો ચિત્રામાં જ કેમ નીકળે?
હમ હમ
ચિત્રાનું પાણી ઝેરી હોય, જમીનમાં ગરમી ઉત્પન્ન થાય ને એટલે એને ફરજિયાત બહાર આવવું પડે.
બરોબર. એટલે એ સમયગાળા દરમિયાન ડાયરેક્ટ ચિત્રનો જે વરસાદ થાય છે એ ભેગો ડાયરેક્ટ આપણે ખેતરની અંદર જોઈએ તો સાપ, વીછી આવા બધા મતલબ ઝેરી જે જનાવર છે એ ડાયરેક્ટ એક જ દિવસની અંદર આવી જાય છે.
હા હા, એક જ દિવસમાં આજ વરસ્યું, સવારે તમે પાથરો ઉચકાવો તો એની નીચે નીકળે તો એ ચોવીસ કલાકમાં આવે ક્યાંથી?
હા હા બરોબર. એટલે ટૂંકમાં એ જમીનમાં સુષુપ્ત અવસ્થામાં હોય છે અને ચિત્રા નક્ષત્ર આવે ત્યારે એ સીધું બહાર આવે,
એ બહાર આવે. ચિત્રાનું પાણી એટલું ઝેરી હોય, ગરમી અંદર વધારે ઉત્પન્ન થાય એટલે એનાથી જીરવાય નહીં ને, એટલે એને બહાર આવવું પડે.
એટલે બરોબર બહાર આવવું પડે. અને આ વર્ષે વાત કરીએ આપણે કે જે વાવાઝોડાની, તો કોઈ વાવાઝોડાની એવી શક્યતા ખરી સૌરાષ્ટ્રમાં ખાસ કરીને આ વર્ષે?
વાવાઝોડામાં એવું છે, અમારું અનુમાન એવું હતું કે જે છેલ્લે અરબી સમુદ્રમાં વાવાઝોડું ગયું એ વાવાઝોડું કદાચ અત્યારે પાછું સર્જાય અરબી સમુદ્રમાં બે જૂન પછી, એવી અમને શંકા છે.
હમ હમ બરોબર, બે જૂન પછી. હમ
બે થી ચાર જૂનમાં અમે નોટ કરેલું છે, અમે અમારી રીતે ટીક કરેલું છે, કારણ કે વાવાઝોડાના કોઈ પૂર્વાનુમાન હોતા નથી, એ તો બધું દરિયાની સપાટીમાં જે સર્જાય એને આધારે બધી હોય છે.
હમ હમ હા બરોબર છે. એટલે
પણ લો પ્રેશર જે હોય ને એ સર્જાય છે. એવા એક અમાણિયાના બાપુ છે દોલતપરી ગોલ, ત્યાં વર્ષા વિજ્ઞાનની મિટિંગમાં એનો મેં બે હજાર પંદરથી અભ્યાસ કરેલો.
હમ
બાપુ છે ને એમ કે આ તારીખે બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાય, એની નોટ કરેલી જ હોય આખી, સંપુટમાં એની વિગત આપેલી હોય.
હમ બરોબર.
એ એના જે આપેલા હોય ને એ પ્રમાણે સર્જન થાય, પછી વરસાદ ક્યાં જાય નક્કી નહીં. આ વખતે એને કીધું છે બંગાળની ખાડીના અને અરબી સમુદ્રના લો પ્રેશર ચાર બંગાળની ખાડીના કીધા, બે અરબી સમુદ્રના, એ સંપુટમાં માહિતી આપેલી જ છે એની બધી.
હમ હમ હમ
એટલે અમે અભ્યાસ કર્યો ત્યાર પછી એના એગ્રીકલ્ચરમાં સભ્ય તરીકે બોલાવ્યા, એના સાહેબોએ બધાએ સ્વીકાર કર્યો અને છેલ્લા ચાર વર્ષથી કે ત્રણ વર્ષથી એના સંપુટમાં બધી માહિતી આવે જ છે.
હમ બરોબર છે. ખાસ કરીને આપણે વાત કરીએ ગોપાલભાઈ ભડલી વાક્યની, તો ભડલી વાક્ય શું છે એના વિશે થોડી માહિતી આપો.
ભટલી વાક્ય આખા વર્ષ દરમિયાન જે તે તિથિ હારે બંધ બેસતો મેળ હોય તો એની અંદર વરસાદની સંભાવના વધી જાય છે. પછી શ્રાવણ સુદ સ્વાતમનું સ્વાતિ નક્ષત્ર હોય તો એનું ભડલીનું કહેવું એમ છે કે આગળ જે અષાઢમાં એમાં જે કસર રહી હોય વરસાદની એ સ્વાતિ નક્ષત્ર હોય તો તમારે શ્રાવણ ભાદરવામાં પછી એની ભરપાઈ કરી છે.
હમ
પછી ભાદરવા સુધી પંચમનો સ્વાતિ અને છઠની અનુરાધા, એની એ જ છે કે આગળ વરસાદની ખેંચ હોય તો ભાદરવો તમારું પછી ભરપાઈ કરી દઈએ, એટલે વર્ષનું લેવલ કરી દઈએ.
હમ
એવું જો અમુક વર્ષે જોવામાં આવેલું છે. પછી ક્યારેક ઘણી વખત નથી મેળ બેસતો, આગળ વરસાદ પડી ગયો હોય તો પાછળ એટલો વરસાદ ઓછો રહે. પણ આ બે નક્ષત્ર બદલી અત્યારે શું છે, આ ક્લાઇમેટ ચેન્જ આખું થઈ ગયું છે, તો અમુક વસ્તુ કચ્છની હારે બેસે છે અને અમુક વસ્તુ ભડલી હારે બે.
હમ
ભડલી જ્યાં થઈ ગઈ એને ઘણા વર્ષો થઈ ગયા. ત્યારની હવામાનની પરિસ્થિતિ, અત્યારની હવામાનની પરિસ્થિતિ, અત્યારે તો એક જ વસ્તુ જોવાની, સામે દેખાય ને એ જ સાચું છે.
હમ બરોબર.
વનસ્પતિના લક્ષણો આપણે જોઈએ તો લીવા આજે પહેલાં શરૂઆતમાં આંબાનો મોર કહી, આંબાનો મોર પહેલી વખત સારો આવ્યો નવેમ્બરમાં, પછી વચ્ચે બળી ગયો અને ત્યાર પછી જે મોર આવ્યો એટલે એ વચ્ચે વરસાદની ગેપ સૂચવે.
હમ હા બરોબર. હમ હમ
પછી ખાખરામાં કેસુડા સારા બંધાણા, પડિયામાં નબળું છે તો એ પણ વરસાદનો ગેપ બતાવે. કારણ કે કોઈ પણ વસ્તુ હોય એનું ફલીનીકરણ થાય, ફૂલ ઉગડે ખુલે, ત્યાર પછી એમાં જો ફળ બંધાય તો જ એ બે પરફેક્ટ હોય.
હમ બરોબર.
એવી જ રીતે લીમડામાં લીંબોરી અત્યારે ઝીણી ઝીણી છે, પણ ગઈ સાલ લીંબોળી દાજી ગઈ હતી, આ એની ઓગસ્ટમાં જે ઘટ બતાવીને એ સાબિત થયું.
બરોબર.
લીમડા ઉપર જ લીંબોળી દાજી ગઈ હતી અને ખરી જતી.
હમ હમ
મોર સારો જ આવ્યો હતો ગઈ સાલે, આ વર્ષે સારો જ છે. એટલે આ બધા લક્ષણો એવા છે, એના માટે લાંબો અભ્યાસ કરવો પડે બધો.
હમ બરોબર.
અમુક વર્ષો સુધી તમે એનું સતત નિરીક્ષણ કરો ત્યાર પછી પરફેક્ટ પરફેક્ટમાં આવે.
હા, પશુ પક્ષીના જે લક્ષણો હોય છે એની ઉપર આપણે કેવી રીતે અનુમાન લગાવી શકીએ છીએ?
પશુ પક્ષીમાં એવું છે, ખેડૂત મિત્રોને જાણ ખાતર કે ચોમાસા દરમિયાન જે પક્ષીઓ ઈંડા મૂકતા હોય, કેટલા ઈંડા મૂકે છે એ પ્રમાણે વરસાદ થાય.
હમ
આ વર્ષે ટીટોડીના લગભગ ચાર ઈંડા આવ્યા અને બચાઈ ઉજરેલા છે ચારે ચાર.
હમ હમ
એવા સેમિનારમાં બે ત્રણ જે સભ્યોએ જણાવેલું છે એના ખેતરોમાં હોય. જોકે મારે તો ખેતરો હારે સંપર્ક ઓછો છે એટલે મને જોવામાં નથી આવ્યા બહુ, પણ જે રિપોર્ટ આવતા હોય અમારે ગ્રુપના સભ્યો હોય પરફેક્ટ હોય એ જ રિપોર્ટ આપતા હોય બધા.
હમ બરોબર.
તો ચારે ચાર ઉજરે છે એટલે ટીટોડીને અનુમાન આવી જાય કે આ વર્ષે વરસાદ સારો થાય, એના બચ્ચાનું ભરણ પોષણ થઈ જાય એમ હોય તો જ ચાર ઉજરે, નહીં તો ચાર ઈંડા હોય તો ત્રણ બચ્ચા જોયેલા દર વર્ષે.
બરોબર.
એટલે ત્રણ બચ્ચા જોયા હોય તો એટલી વરસાદની કસર છે. એટલે આ વખતે ચિત્રા નક્ષત્ર જે છેલ્લે સુધી વરસવાનું એ એવું સૂચવે છે કે આ પ્રમાણે વરસાદ થાય.
હમ હમ
અને ઘણી વખત એવું હોય આપણે વાવણીના સમયે ટીટોડીના ઈંડા હોય તો વાવણી જેવો વરસાદ થઈ જાય છતાંય ખેતરોમાં પાણી નથી હાલતા.
હમ
શું કામ કે ટીટોડીના ઈંડા પડ્યા હોય ત્યાં સુધી ખેતરો બહાર પાણી ન નીકળે, આડે વગડે પાણી ન હાલે.
હમ બરોબર.
એના ઈંડામાંથી બચ્ચા થઈ જાય ત્યાર પછી જ વધારે વરસાદ પડે એવું ઘણી વખત જોયેલું છે.
હમ બરોબર. અને બીજું આપણે વાત કરીએ આકાશી ગર્ભ, તો આકાશી ગર્ભના લઈને કેવી રીતે અનુમાન કરતા હોય છે લોકો?
અવકાશી ગર્ભમાં અત્યારે જો જે આ વાદળા દેખાય છે આ બધા શિયાળામાં દેખાતા હોય એટલે એની નોંધ કરવાની.
હમ
હું બસો ને પચીસ દિવસની નોંધ કરું છું.
હમ
બાકી કોઈ એકસો પંચાણું દિવસ લે, પછી ઘણા નક્ષત્રથી લે, ચંદ્ર નક્ષત્ર ધારો કે આજનું ચંદ્ર નક્ષત્ર રેવતી હોય તો આમે એકસો બાણુંથી ચોરાણું દિવસમાં પાછું રેવતી નક્ષત્ર આવતું હોય, તે દિવસે એ ચક્કર મારીને ફરવા આવે, ફરી વાર આકાશમાં દેખાય એટલે ત્યારે વરસે, ત્યારે ન વરસે તો બસો ને વીસ દિવસે પછી ચક્કર મારીને પાછું આવે.
હમ બરોબર. હમ હમ
ત્યારે શિયાળો ઉનાળો જે કાંઈ આવતું હોય એમાં માવઠા રૂપે વરસે.
અને નહીંતર એ માવઠારૂપી ન વરસે તો ત્રીજે વર્ષે જ્યારે એ રાઉન્ડ મારીને આવે ત્યારે તેને ચોક્કસ વરસવું જ પડે.
હમ હમ
આવું કસના આધારે મેં ઘણી વખત જોયેલું છે.
બરોબર. તો ખૂબ સરસ માહિતી આપી. આ વર્ષનું જે વર્ષ, આ વર્ષ કેવું રહેશે, ક્યારે ક્યારે વરસાદ પડશે અને ક્યારે ક્યારે મતલબ કે પૂર આવશે નદીઓમાં, અને સંપૂર્ણ જે માહિતી આપી આ ચોમાસાની, એ બદલ ખૂબ ખૂબ ગોપાલભાઈનો, ગોપાલભાઈ ચોવટિયાનો ખૂબ ખૂબ આભાર.